ક્વેશ્ચન નંબર 2, હાઈડ્રોજન પરમાણુ માટે તેની પ્રથમ કક્ષક અને ચોથી કક્ષક માટે ત્રિજ્યા ગુણોત્તર ખાલી જગ્યા થાય. તો બેટા, કક્ષક માટેની ત્રિજ્યાનું સૂત્ર આપણે ભણી ગયા છીએ, આર એન બરાબર એન સ્ક્વેર ઇન્ટુ, હાઇડ્રોજન છે એટલે બાય ઝેડ નહીં આવે, ઇન્ટુ 52.9 પિકોમીટર. બરાબર છે બેટા? હવે જુઓ, પ્રથમ કક્ષા માટે તો આર વન બરાબર તો વન મૂકી દે તો વનનો સ્ક્વેર તો વન જ આવી ગયો, એટલે 52.9 પિકોમીટર આવી ગયો. જ્યારે ચોથી કક્ષા માટે આર ફોર બરાબર છે તો ચારનો વર્ગ બેટા ઇન્ટુ 52.9, બરાબર બેટા 16 ગુણ્યા 52.9 પિકોમીટર. તો હવે બેટા, આનો ગુણોત્તર લઈ લઈએ આપણે, R one divided by R four બરાબર. જુઓ, ઉપર નીચે 52.9, 52.9 ઉડી જશે બેટા, પણ બાકી શું રહેશે નીચે બેટા? તો નીચે 16 બાકી રહેશે. એટલે આ કટ થઈ ગયા બાદ જવાબ આવશે 1:16. તો સાચો વિકલ્પ છે વિકલ્પ નંબર 2.